ઓમ શાંતિ. 30/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાપ, પોતાનો પોતામેલ ચેક કરો કે આખા દિવસમાં બાપને કેટલો સમય યાદ કર્યા? કોઈ ભૂલ તો નથી કરી? કારણ કે તમે દરેક વેપારી છો. પ્રશ્ન છે, કઈ એક મહેનત અંતર્મુખી બનીને કરતા રહો તો અપાર ખુશીમાં રહો. ઉત્તર છે, જન્મ જન્માંતર જે કંઈ કર્યું છે, જે સામે આવતું રહે છે, એ બધાથી બુદ્ધિઓ કાઢી સતો પ્રધાન બનવા માટે બાપને યાદ કરવાની મહેનત કરતા રહો. ચારેય તરફથી બુદ્ધિ હટાવી અંતર્મુખી બની બાપને યાદ કરો. સર્વિસનું સબૂત આપો તો અપાર ખુશી રહેશે. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે. આ તો બાળકો જાણે છે કે રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. રૂહાની બાપ થયા બેહદના, રૂહાની બાળકો પણ થયા બેહદના બાળકો. બાપે તો બધા બાળકોની સદગતિ કરવાની છે. કોના દ્વારા? આ બાળકો દ્વારા વિશ્વની સદગતિ કરે છે. આખા વિશ્વના બાળકો તો અહીં આવીને નથી ભણતા. નામ જ છે ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. મુક્તિ તો બધાની થાય જ છે. મુક્તિ કહો, જીવન મુક્તિ કહો, મુક્તિમાં જઈને પછી પણ બધાને જીવન મુક્તિમાં આવવાનું જ છે. તો એવું કહેવાશે બધા જીવન મુક્તિમાં આવે છે. વાયા મુક્તિધામ. એકબીજાની પાછળ આવવાનું જ છે પાર્ટ ભજવવા. ત્યાં સુધી મુક્તિધામમાં રોકાવું પડે છે. બાળકોને હવે રચયિતા અને રચનાની ખબર પડી ગઈ છે. આ બધી રચના અનાદિ છે. રચયિતા તો એક જ બાપ છે. આ જે પણ બધા આત્માઓ છે તે બેહદના બાપના બાળકો છે. જ્યારે બાળકોને ખબર પડે છે તો તે જ આવીને યોગ શીખે છે. આ ભારત માટે જ યોગ છે. બાપ આવે પણ ભારતમાં છે. ભારતવાસીઓને યાદની યાત્રા શીખવાડીને પાવન બનાવે છે અને જ્ઞાન પણ આપે છે. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે આ પણ બાળકો જાણે છે. રુદ્રમાળા પણ છે જે ગવાય અને પૂજાય છે, સિમરણ કરાય છે. ભક્તમાળા પણ છે. ઊંચામાં ઊંચી ભક્તોની માળા છે. ભક્તમાળા પછી હોવી જોઈએ જ્ઞાનમાળા. ભક્તિ અને જ્ઞાન છે ને. ભક્તમાળા પણ છે તો રુદ્રમાળા પણ છે. પાછળથી રુંડમાળા કહેવાય છે, કારણ કે ઊંચામાં ઊંચા મનુષ્ય સૃષ્ટિમાં છે વિષ્ણુ, જેમને સૂક્ષ્મ વતનમાં દેખાડે છે. પ્રજાપિતા બ્રહ્મા તો આ છે, એમની માળા પણ છે. અંતે આ માળા બની જશે ત્યારે જ તે રુદ્રમાળા અને વિષ્ણુની વૈજયંતી માળા બનશે. ઊંચામાં ઊંચા છે શિવ બાબા, પછી ઊંચામાં ઊંચું છે વિષ્ણુનું રાજ્ય. શોભા માટે ભક્તિમાં કેટલા ચિત્ર બનાવ્યા છે, પરંતુ જ્ઞાન કંઈ પણ નથી. તમે જે ચિત્ર બનાવો છો એની ઓળખ આપવાની છે તો મનુષ્ય સમજી જાય, નહીં તો શિવ અને શંકરને મિલાવી દે છે. બાબાએ સમજાવ્યું છે, સૂક્ષ્મ વતનમાં પણ બધી સાક્ષાત્કારની વાત છે. હાડ માંસ ત્યાં હોતા નથી, સાક્ષાત્કાર કરાવે છે. સંપૂર્ણ બ્રહ્મા પણ છે, પરંતુ તે છે સંપૂર્ણ અવ્યક્ત. હમણાં વ્યક્ત બ્રહ્મા જે છે એમને અવ્યક્ત બનવાનું છે. વ્યક્ત જ અવ્યક્ત હોય છે, જેમને ફરિશ્તા પણ કહે છે. એમનું સૂક્ષ્મ વતનમાં ચિત્ર રાખી દીધું છે. સૂક્ષ્મ વતનમાં જાય છે, કહે છે બાબાએ શુભીરસ પીવડાવ્યો. હવે ત્યાં ઝાડ વગેરે તો હોતા નથી, વૈકુંઠમાં છે, પરંતુ એવું નથી.
કે વૈકુંઠથી લાવીને પીવડાવે છે, પીવડાવતા હશે. આ બધી સૂક્ષ્મ વતનમાં સાક્ષાત્કારની વાતો છે. હમણાં તમે બાળકો જાણો છો કે પાછા ઘરે જવાનું છે અને આત્મ અભિમાની બનવાનું છે. હું આત્મા અવિનાશી છું, આ શરીર વિનાશી છે. આત્માનું જ્ઞાન પણ આ બાળકોમાં છે. તે તો આત્મા શું છે આ પણ નથી જાણતા. એ લોકોને આ પણ ખબર નથી કે કેવી રીતે એમનામાં 84 જન્મોનો પાઠ ભરેલો છે. આ જ્ઞાન ફક્ત બાપ જ આપે છે. પોતાનું પણ જ્ઞાન આપે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન પણ બનાવે છે. બસ આ જ પુરુષાર્થ કરતા રહો. અમે આત્મા છીએ, હવે પરમાત્માની સાથે યોગ લગાવવાનો છે. સર્વશક્તિમાન પતિત પાવન એક બાપને જ કહેવાય છે. સંન્યાસી કહે છે પતિત પાવન આવો. કોઈ તો બ્રહ્મને પણ પતિત પાવન કહી દે છે. હમણાં તમને બાળકોને ભક્તિનું પણ જ્ઞાન મળે છે કે ભક્તિ કેટલો સમય ચાલે છે, જ્ઞાન કેટલો સમય ચાલે છે. આ બાપ સમજાવે છે. પેલા કંઈ જાણતા નહોતા, મનુષ્ય થઈને તુચ્છ બુદ્ધિ બની ગયા છે. સતયુગમાં બિલકુલ સ્વચ્છ બુદ્ધિ હતી. કેટલા એમનામાં દેવી ગુણ હતા. આ બાળકોએ દેવી ગુણ પણ જરૂર ધારણ કરવાના છે. કહેવાય છે ને, આ તો જાણે કે દેવતા છે. ભલે સાધુ સંત મહાત્માને લોકો માને છે, પરંતુ તે દેવી બુદ્ધિ તો નથી. રજોગુણી બુદ્ધિ થઈ જાય છે. રાજા રાણી પ્રજા છે ને. રાજધાની ક્યારે અને કેવી રીતે સ્થાપન થાય છે આ દુનિયા નથી જાણતી. અહીં તમે બધા નવી વાતો સાંભળો છો તો માળાનું પણ રહસ્ય સમજાવ્યું છે. ઊંચામાં ઊંચા છે બાપ, એમની માળા ઉપર છે. રુદ્ર એ છે નિરાકાર, પછી સાકાર લક્ષ્મી નારાયણ, એમની પણ માળા છે. બ્રાહ્મણોની માળા હમણાં નથી બનતી. અંતમાં આ બ્રાહ્મણોની માળા પણ બની જાય છે. આ વાતોમાં વધારે પ્રશ્ન ઉત્તર કરવાની જરૂર નથી. મૂળ વાત છે પોતાને આત્મા સમજી પરમ પિતા પરમાત્માને યાદ કરો.
આ નિશ્ચય પક્કો જોઈએ. મૂળ વાત છે પતિતોને પાવન બનાવવા. આખી દુનિયા પતિત છે, પછી પાવન બનવાનું છે. મૂળ વતનમાં પણ બધા પાવન છે, તો સુખધામમાં પણ બધા પાવન છે. તમે પાવન બનીને પાવન દુનિયામાં જાઓ છો, એટલે હવે પાવન દુનિયા સ્થાપન થઈ રહી છે. આ બધું ડ્રામામાં નોંધ છે. બાપ કહે છે, આખા દિવસનો પોતામેલ રાખો. કોઈ ભૂલ તો નથી થઈ. વેપારી લોકો મુરાદી સંભાળે છે. આ પણ કમાણી છે. તમે બધા વેપારી છો, બાબા સાથે વેપાર કરો છો. પોતાની તપાસ કરવાની છે, અમારામાં કેટલા દેવી ગુણ છે, કેટલું બાપને યાદ કરીએ છીએ, કેટલા અમે અશરીરી બનતા જઈએ છીએ. આપણે અશરીરી આવ્યા હતા, પછી અશરીરી બનીને જવાનું છે. હમણાં સુધી બધા આવતા જ રહે છે, વચ્ચે જવાનું તો એકને પણ નથી. જવાનું તો બધાએ સાથે છે. ભલે સૃષ્ટિ ખાલી નથી રહેતી. ગાયન છે, રામ ગયો રાવણ ગયો, પરંતુ રહે બંને છે. રાવણ સંપ્રદાય જાય છે તો પછી ફરીથી નથી આવતી, બાકી આ બચી જાય છે. આ પણ આગળ ચાલીને બધા સાક્ષાત્કાર થવાના છે. આ જાણવાનું છે કે નવી દુનિયાની કેવી રીતે સ્થાપના થઈ રહી છે, અંતમાં શું થશે, પછી ફક્ત આપણો જ ધર્મ રહી જશે. સતયુગમાં તમે રાજ્ય કરશો. કળિયુગ ખતમ થઈ જશે, પછી સતયુગને આવવાનું છે. હમણાં રાવણ સંપ્રદાય અને રામ સંપ્રદાય બંને છે. સંગમ યુગ પર જ આ બધું હોય છે. હમણાં તમે આ બધું જાણો છો. બાપ કહે છે, બાકી જે કંઈ રહસ્ય છે તે આગળ ચાલીને ધીરે ધીરે સમજાવતા રહેશે. જે રેકોર્ડમાં નોંધ છે તે ખુલતું જશે, તમે સમજતા જશો. ઇન એડવાન્સ કંઈ પણ નહીં બતાવે. આ પણ ડ્રામાનો પ્લાન છે. રેકોર્ડ ખુલતા જાય છે, બાબા બોલતા જાય છે. તમારી બુદ્ધિમાં આ બધી વાતોની સમજ વધતી જાય છે. જેવી જેવી રીતે રેકોર્ડ વાગતું જશે તેવી તેવી રીતે બાબાની મુરલી ચાલતી જશે. ડ્રામાના રહસ્ય બધા ભરેલા જ છે. એવું નથી રેકોર્ડની સોય ઉઠાવીને વચ્ચે રાખી શકો છો તો તે રિપીટ થાય. ના, તે પણ પછી તે જ રિપીટ થશે, નવી વાત નથી. બાપની પાસે જે નવી વાત હશે તે રિપીટ થશે. તમે સાંભળો અને સંભળાવતા જશો, બાકી બધું ગુપ્ત છે. આ રાજધાની સ્થાપન થઈ રહી છે, આખી માળા બની રહી છે. અલગ અલગ રાજ્યમાં જઈને તમે જન્મ લેશો. રાજા, રાણી, પ્રજા બધા જોઈએ. આ બધું બુદ્ધિથી કામ લેવું પડે છે. પ્રેક્ટિકલમાં જે હશે તે જોવાશે. જે અહીંથી જાય છે તે સારા સાહુકાર ઘરમાં જઈને જન્મ લે છે. હમણાં પણ તમારી ત્યાં ખૂબ ખાતરી થાય છે. આ સમયે પણ રત્નજડિત વસ્તુ બધાની પાસે હોય છે, પરંતુ એમનામાં એટલો પાવર નથી. પાવર તમારામાં છે. તમે જ્યાં જશો ત્યાં પોતાનો શો કરશો. તમે તો ઊંચ બનો છો તો તમે જઈને ત્યાં દૈવી ચરિત્ર દેખાડશો. આસુરી બાળકો જન્મતા જ રડતા રહેશે, ગંદા પણ હોય છે. તમારી તો ખૂબ કાયદેસર પાલના થશે. ગંદકી વગેરેની વાત નથી. આજકાલ તો બાળકો ગંદા થઈ પડે છે. સતયુગમાં એવી વાતો હોઈ ન શકે. તો પણ હેવન છે ને, ત્યાં વાસ આવતી નથી જે કહેવું પડે કે અગરબત્તી પ્રગટાવો. બગીચામાં ખૂબ સુગંધિત ફૂલો હશે. અહીંના ફૂલોમાં એટલી સુગંધ નથી. ત્યાં તો દરેક વસ્તુમાં 100% સુગંધ હોય છે. અહીં તો એક ટકો પણ નથી. ત્યાં તો ફૂલ પણ ફર્સ્ટ ક્લાસ હશે. અહીં ભલે કોઈ કેટલા પણ સાહુકાર હોય તો પણ એટલા નથી. ત્યાં તો ભિન્ન ભિન્ન વસ્તુ હશે. વાસણ વગેરે બધા સોનાના હશે. જેવી રીતે અહીંના પથ્થર, ત્યાં પછી સોનું જ સોનું.
રેતીમાં પણ સોનું હોય છે. વિચાર કરો કેટલું સોનું હશે જેનાથી મકાન વગેરે બનશે. ત્યાં એવી મોસમ હશે, ન શરદી ન ગરમી. ત્યાં ગરમીનું દુઃખ નથી જે પંખા ચલાવવા પડે. એનું નામ છે જ સ્વર્ગ. ત્યાં અપાર સુખ હોય છે. તમારા જેવા પદમા પદમ ભાગ્યશાળી કોઈ બનતા જ નથી. લક્ષ્મી નારાયણની કેટલી મહિમા ગાય છે. એમને જે એવા બનાવે છે એમની કેટલી મહિમા જોઈએ. પહેલા હોય છે અવ્યભિચારી ભક્તિ, પછી દેવતાઓની ભક્તિ શરૂ થાય છે, તે પણ ભૂત પૂજા કહેવાશે. શરીર તો તે નથી, પાંચ તત્વોની પૂજા થાય છે. શિવ બાબા માટે તો એવું નહીં કહેવાશે. પૂજા કરવા માટે કોઈ વસ્તુનું કે સોના વગેરેનું બનાવે છે. આત્માને થોડી જ સોનું કહેવાશે. આત્મા કઈ વસ્તુની બનેલી છે? શિવનું ચિત્ર કઈ વસ્તુનું બનાવેલું છે તે ઝટ બતાવશે. અહીં છે અશુદ્ધ, પરંતુ આત્મા પરમાત્મા કઈ વસ્તુના બનેલા છે આ કોઈ બતાવી ન શકે. સતયુગમાં પાંચ તત્વ પણ શુદ્ધ હોય છે, અહીંયા છે અશુદ્ધ. તો પુરુષાર્થી બાળકો એવા એવા વિચાર કરતા રહેશે. બાપ કહે છે આ બધી વાતોને પણ છોડી દો, જે થવાનું છે તે થશે. પહેલા બાપને યાદ કરો. ચારેય તરફથી બુદ્ધિ હટાવીને મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. જે કંઈ સાંભળો છો એ બધાને છોડી એક વાત પાકી કરો કે અમારે સતો પ્રધાન બનવું છે. પછી સતયુગમાં જે કલ્પ કલ્પ થયું હશે તે જ થશે, એમાં ફરક નથી પડી શકતો. મૂળ વાત છે બાપને યાદ કરો. આ છે મહેનત, તે પૂરી કરો. તોફાન તો ખૂબ આવે છે. જન્મ જન્માંતર જે કંઈ કર્યું છે તે બધું સામે આવે છે. તો બધા તરફથી બુદ્ધિને હટાવીને મને યાદ કરવાનો પુરુષાર્થ કરો. અંતર્મુખી થઈને આ બાળકોને સ્મૃતિ તો આવી, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સર્વિસથી ખબર પડી જાય છે.
સર્વિસ કરવાવાળાને સર્વિસની ખુશી રહે છે. જે સારી સર્વિસ કરે છે એમની સર્વિસનું સબૂત પણ મળે છે. પંડા બનીને આવે છે. કોણ મહારથી, ઘોડે સવાર, પ્યાદા છે તે ઝટ ખબર પડી જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બીજી બધી વાતોને છોડી બુદ્ધિને ચારેય તરફથી હટાવીને સતો પ્રધાન બનવા માટે અશરીરી બનવાનો અભ્યાસ કરવાનો છે. દૈવી ગુણ ધારણ કરવાના છે. બીજું, બુદ્ધિમાં સારા સારા વિચારો લાવવાના છે. આપણા રાજ્યમાં શું શું હશે એના પર વિચાર કરી પોતાને એના જેવા લાયક ચરિત્રવાન બનાવવાના છે. અહીંથી બુદ્ધિ કાઢી નાખવાની છે. આજનું વરદાન, સેવા દ્વારા મેવા પ્રાપ્ત કરવાવાળા સર્વ હદની ઈચ્છાઓથી પરે સદા સંપન્ન અને સમાન ભવ. સેવાનો અર્થ છે મેવા આપવાવાળી. જો કોઈ સેવા અસંતુષ્ટ બનાવે છે તો તે સેવા સેવા નથી. એવી સેવા ભલે છોડી દો, પરંતુ સંતુષ્ટતા ન છોડો. જેવી રીતે શરીરની તૃપ્તિવાળા સદા સંતુષ્ટ રહે છે, તેવી રીતે મનની તૃપ્તિવાળા પણ સંતુષ્ટ રહે. સંતુષ્ટતા તૃપ્તિની નિશાની છે. તૃપ્ત આત્મામાં કોઈ પણ હદની ઈચ્છા, માન, શાન, સેલ્વેશન, સાધનની ભૂખ નહીં હશે. તે હદની સર્વ ઈચ્છાઓથી પરે સદા સંપન્ન અને સમાન હશે. સ્લોગન છે, સાચા દિલથી નિસ્વાર્થ સેવામાં આગળ વધવું અર્થાત પુણ્યનું ખાતું જમા કરવું. ઓમ શાંતિ.